ડીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા સુરતમાં વેસુ ખાતે આવેલા મુખ્ય કચેરીએ ભેગા થઈ વિરોધ કરાયો હતો. વિવિધ માંગણીઓને લઈ વિરોધ કરાયો હતો. સુરતના વેસુ ખાતે આવેલા ડીજીવીસીએલ કચેરીની રાંદેર અને ઓલપાડ ડિવિઝન કર્મચારીઓએ ભેગા મળી વિવિધ માંગણીઓને લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જણાવ્યું હતું કે અમરોલી તથા પાલનપુર વિસ્તારમાં ચાલુ કામે અકસ્માતમાં કર્મચારીઓ ઇજાગ્રસ્ત થાય છે કે જો કે ડીજીવીસીએલે કોઈ જવાબદારી લીધી નથી. ઓછો સ્ટાફ અને નિયમ વિરુદ્ધ કામ કરવાને લઈ કર્મચારીઓ વિરોધ કર્યો હતો. તો લાઇન પર કામ કરતા કર્મચારીઓ અકસ્માત બાદ મેનેજમેન્ટ કોઈ પણ કાર્યવાહી નથી કરતો. તો હાલમાં 24 કલાકમાં બે અકસ્માતોની ઘટનાને લઈ કર્મચારીઓ વિરોધ કરી માંગણીઓ રજૂ કરી હતી.
શા માટે આજે અહીંયા આપણે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું?
અમારે રાંદેર ડિવિઝનની અંદર કાલે એક પોલ ભાગી ગયો અને એના કારણે અમારે એક લાઇન સ્ટાફને અકસ્માત થયો છે અને આજે સવારે બીજા એક લાઇન સ્ટાફને રિટર્ન પાવરથી કરંટ લાગ્યો છે અને છેલ્લા 24 કલાકની અંદર બે અકસ્માત થયા છે. અને અમારે મેનેજમેન્ટ હાથે વારાફરતી બહુ વખત રજૂઆત થઈ છે કે ભાઈ, ટેકનિકલ કર્મચારીના અકસ્માત રોકવા માટે પગલાં ભરવામાં આવે, પણ અમારી કંપનીનો ઝીરો એક્સિડન્ટનો ગોલ છે, પણ એ ખાલી કાગળ ઉપર જ છે. એના માટે મેનેજમેન્ટ તરફથી કોઈ પોઝિટિવ પગલાં ભરવામાં આવતા નથી. કોઈ અકસ્માત થાય, 2 દિવસ સુધી એના પહેલાં એ થાય, પછી ભૂલી જવામાં આવે છે અને બીજા અકસ્માતની રાહ જોવામાં આવે છે. જ્યારે આજે કોઈ કરંટથી કોઈ જાનવર, કોઈ કૂતરું બિલાડું અકસ્માતથી મરતું હતું, એ જોઈને મેનેજમેન્ટે બહુ પગલાં ભર્યા. અમારે ફેન્સિંગ બનાવી કે તેની અંદર કોઈ જાનવર નહીં જાય. પછી ટ્રાન્સફોર્મર બુશિંગ મૂક્યા, બુટિંગ મૂક્યા કે જેથી કૂતરા બિલાડા ઉપર ચડીને અકસ્માત નહીં થાય. અને આજે એના કારણે 90% જાનવરના અકસ્માત બંધ થઈ ગયા છે. જ્યારે અમારા ટેકનિકલ કર્મચારીના જે રિટર્ન પાવરથી અકસ્માત થાય છે કે માનસિક ભારણના કારણે જે અકસ્માત થાય છે, એ દૂર કરવા માટે અમે યુનિયન તરફથી બહુ રજૂઆતો કરી કે હારે હારે કામ કરવાથી અકસ્માત બંધ થશે, પણ એના તરફ મેનેજમેન્ટ કોઈ પણ ધ્યાન આપતું નથી અને ટેકનિકલ કર્મચારીને કૂતરા બિલાડા કરતાં બી જઈ ગુજરી કેટેગરીમાં લેવામાં આવી રહ્યા છે. અને આજે અમારો સ્ટાફ દિવસે ને દિવસે ગ્રાહક કન્ઝ્યુમર વધતા છે, એમની અપેક્ષાઓ અમારા ઉપર લાઇટની વધતી છે, લેકિન અમારો સ્ટાફ ઘટાડવામાં આવે છે. ફાયરની અંદર વર્ષની અંદર એક જ જો ફાયરનો કોલ આવતો હોય તો બી એનો સ્ટાફ ઘટાડવામાં નથી આવતો. જ્યારે અમે 24 કલાક અમારું કામ કરતા છે તો બી રાંદેરની અંદર કામ નથી કરીને અમારી 16 પોસ્ટોને ડાયવર્ટ કરી દેવામાં આવી છે. તો અમારી મેનેજમેન્ટની એ રજૂઆત છે કે જીએસઓ 4, આ પહેલાં તો 16 જે પોસ્ટો તમે નાબૂદ કરતા છો તેને સ્થગિત કરી અને જીએસઓ 4 પ્રમાણે ભરતી ચાલુ કરી અને નવો સ્ટાફ ભરો, જેથી અમારું ભારણ ઓછું થાય અને રિટર્ન પાવર જેવા જે પણ અકસ્માતના જે રીઝન છે તેને યુનિયન હાથે વાટાઘાટો કરીને જે પણ સુધારા થતા હોય એ સુધારા કરીને અને અકસ્માત રોકવાના પ્રયત્ન કરે, નહીં તો અમારે આકરા પાણીએ કામ કરવું પડશે. આ અમારી વોર્નિંગ છે. આ 16એ 16 જે ઓર્ડર કર્યા છે એ તાત્કાલિક ધોરણે કેન્સલ કરીને અને હજી જ બે જીએસઓ 4 પ્રમાણે ભરતી કરવામાં આવે એવી અમારી માગણી છે. અને બેક ઓફિસ જે ચાલી રહી છે એનાથી કર્મચારી પર ખૂબ માનસિક પ્રેશર આવી રહ્યું છે, તો એને તાત્કાલિક બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. જય હિન્દ. ટેકનિકલ એકતા, ટેકનિકલ એકતા, લાઈન સ્ટાફ એકતા.